ગાંજાના જથ્થા સાથે એક મહિલા તથા તળાજા દીનદયાળ નગર વિસ્તારના શખ્સને ઝડપી લેતી ભાવનગર એસઓજી પોલીસ. ભાવનગર એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહને મળેલી ખાનગી બાતમીના આધારે મોતી તળાવ ભાવનગર ખાતે એનડીપીએસ અંગે રેડ કરતા બે આરોપીઓના કબજામાંથી વનસ્પતિજન્ય ગાંજો વજન ચાર કિલો એકસો અડસઠ ગ્રામ, કિંમત રૂપિયા એકતાલીસ હજાર છસો એંસી તથા મોબાઈલ કિંમત રૂપિયા દસ હજાર સહિત એકાવન હજાર છસો એંસીના મુદ્દામાલ સાથે પકડી પાડેલ. આ અંગે તેમની સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના પીએસઆઈ સીએચ મકવાણાએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવ્યો હતો. આરોપીનું નામ જણાવી દઈએ તો નમીરાબેન ઇકબાલભાઈ પિંજારા, મોતી તળાવ, જિલ્લો ભાવનગર તથા આસિફ ઉર્ફે ઢેની મોહમ્મદભાઈ પઠાણ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે હાલ મોતી તળાવ, ભાવનગર, મૂળ દીનદયાળ નગર, ખારામાં, તળાજા, જિલ્લો ભાવનગર. આ કામગીરીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરે આર વાળા તથા પીએસઆઈ સીએચ મકવાણા તથા એએસઆઈ ગુલમહમદ કોઠારિયા તથા હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ ગોહિલ, જયવીરસિંહ ચુડાસમા, રાજેન્દ્રસિંહ ગોહિલ તથા મહિપાલસિંહ ગોહિલ, ધર્મદીપસિંહ જાડેજા તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ ભારતીબેન ચાવડા તથા પ્રતાપસિંહ પરમાર સહિતના જોડાયા હતા.